અ, કેટલા સમયથી તમે આ વ્યવસાય કરો છો અને ઇલેક્ટ્રિકના જમાનામાં અત્યારે તમે આ કોલસાની જે વાપરો છો, અ, શું કહેશો? એટલે કેટલા સમયથી તમે આ પરિવાર તમારો ધંધો કરે છે?
જો હું મારું નામ રમજાન અલી હુસેનભાઈ ધોબી છે. મોટી બજાર ચોકમાં ઇસ્ત્રી કરું છું અને મને પોતાને અહીંથી પિસ્તાલીસ વર્ષ ચાલે છે. એના પહેલાં અગાઉ મારા બાપ દાદા પણ આ જ વ્યવસાય કરતા હતા અને આ જ વ્યવસાયથી જોડાયેલા છે. અને લગભગ અમે સો વર્ષથી મારા દાદા બી આ કામ કરતા હતા, મારા પપ્પા બી આ જે કોલસાની ઇસ્ત્રીથી આ ધંધો કરતા, વ્યવસાય કરતા હતા અને અમારા પોતાનું બી ગુજરાન આનાથી જ ચાલે છે, બરાબર. અને લગભગ સો વર્ષ આસપાસ થઈ ગયું અને હવે કોલસામાંની ઇસ્ત્રી ચલાવનાર પાલનપુરની અંદર ફક્ત ચાર વ્યક્તિઓ જ છે. એક હું છું, એક ટાવર પાસે છે, એક ભાઈ છે અમારા હસનભાઈ, પછી સલેમપુરામાં છે અમારા એક મકસુદભાઈ કરીને છે, પછી આ એક અમારા મોહમ્મદભાઈ જ છે અને એક અહીં લીમડાના નીચે આ બાવાના લીમડા છે એની નીચે છે એક કયુમભાઈ કરીને ધોબી. અમે ખરું ફક્ત ચારેક જણા જ છીએ જો આ કોલસાની ઇસ્ત્રીથી વ્યવસાય ચલાવવાવાળા, મજૂરી કરવાવાળા અને પોતાનું ગુજરાન ચલાવવાવાળા. બાકી આ ઇલેક્ટ્રિક સાધનની અંદર કારણ કે અમને એ રીતની સુવિધાથી અમને માફક નથી આવતી અને તમે આ કોલસાને ઇસ્ત્રીથી ચલાવીએ છીએ. અને કોલસાની દુકાન પણ હવે ફક્ત પાલનપુરમાં એક જ છે. આપણે જે કબ્રસ્તાન છે દિલ્હી ગેટ, એની સામે છે ને નેશનલ ટી સ્ટોરની બાજુમાં, ત્યાં જ મળે છે કોલસા અને ત્યાંથી જ અમે લાવીએ છીએ. અને અત્યારના સમયની અંદર એ ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલોની દરમિયાન મળે છે અને એ મોંઘા ભાવને કોલસાથી જ અમે આ જરૂરત અમારી પૂરી કરીએ છીએ અને અમારો વ્યવસાય ચલાવીએ છીએ.
પણ ઇલેક્ટ્રિકમાં અને કોલસામાં ફરક શું પડે છે?
ઇલેક્ટ્રિકના કોલસામાં ફરક એ પડે છે કે કોલસાની અંદર પહેલાં મૂડી રોકવી પડે છે અને પછી એનો વપરાશ થાય છે. અને લાઇટની ઇસ્ત્રીમાં એ છે કે વપરાશ કર્યા પછી બિલ ભરવાનું હોય છે એ. અને બીજું કે કોલસા મોંઘું મોંઘા છે, પિસ્તાલીસ રૂપિયા કિલો, એટલે દિવસના બે કિલો, બેથી અઢી કિલો કોલસા જાય અને એ મહિને તો અમને સત્યાવીસ રૂપિયા કમસે કમ પડે, નવે તરી સત્યાવીસ, એક મહિનામાં સત્યાવીસ રૂપિયાનું થાય. અને લાઇટની ઇસ્ત્રી હોય ને તો અમને ત્રણ હજારથી પાંત્રીસો આસપાસ દરમિયાન અમને પડી જાય, એટલે લાઇટની ઇસ્ત્રી અમને સસ્તી પડે, કોલસાની મોંઘી પડે. અને બે મહિનાનું બિલ અમારે પાંચથી પાંચથી છ હજાર દરમિયાન થાય કોલસાનું. અને જ્યારે લાઇટની હોય ને એ તો અમને પાંચ બે મહિનાની અંદર અમને પાંત્રીસો ચાર હજાર આપવા પડે, એટલે એ લાઇટના કોલસાની મોંઘી તે છતાંય અમારો જેમ તેમ કરીને ગુજરાન ચલાવી દઈએ.